રાજકોટ વિદેશી વિદ્યાર્થીઓને લઈ ચેકિંગ શરૂ. રાજકોટ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ તેમજ નાર્કોટિક્સ બ્યુરો દ્વારા સંયુક્ત રીતે આફ્રિકન વિદ્યાર્થીઓ બાબતેનું ચેકિંગ શરૂ. ઓવરસ્ટે, એનડીપીએસ સહિતની બાબતોને ધ્યાનમાં રાખી ચેકિંગ. મારવાડી યુનિવર્સિટી ખાતે અભ્યાસ કરનારા આફ્રિકન વિદ્યાર્થીઓ તેમજ વિદ્યાર્થીનીઓ ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં જોડાયા હોવાનો આક્ષેપ તેમજ રજૂઆત સ્થાનિકો દ્વારા પોલીસને કરવામાં આવી હતી. રતનપર, હડાળા, નાગેશ્વર, માધાપર સહિતના ગામોમાં ચેકિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી. બે શંકાસ્પદ યુવતીની અટકાયત, વિઝા પૂર્ણ થયા હોવાની પ્રાથમિક વિગત. અહેવાલ સંજય પોપટ.
અહીંયા રતનપર તથા હડાળા તથા આજુબાજુના સોસાયટીના રહેવાસીઓની અવારનવાર રજૂઆતો હતી કે અહીંયા મારવાડી યુનિવર્સિટી તથા દર્શન યુનિવર્સિટીમાં આઉટ કન્ટ્રીના જે વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે એ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે તથા સ્ટુડન્ટ ન હોય તેવા પણ લોકો રહે છે આઉટ કન્ટ્રીના. એટલે એ બાબતેનું ચેકિંગ ફ્રિસ્કિંગ ચાલુ છે સવારથી.
સર, કેટલા અંદાજિત જે ઘર છે વિદ્યાર્થીઓના તેના પર ચેકિંગ હાથ ધર્યું?
100થી 150 ઘરોમાં ચેકિંગ કરવામાં આવ્યું છે અત્યારે. આવા 250થી 300 વિદ્યાર્થીઓ અહીંયા રહે છે આજુબાજુ.
સર, અંદાજિત જે શંકાસ્પદ કોઈ વસ્તુ મળી છે?
ના, હાલ સુધી કોઈ શંકાસ્પદ વસ્તુ મળી આવેલ નથી. ચેકિંગ ચાલુ છે હાલમાં.
કેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને આગળ કઈ ચેકિંગ?
150 જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને હજી 100-150 જેટલા વિદ્યાર્થીઓનું ચેકિંગ બાકી છે. એ કાર્યવાહી ચાલુમાં છે અલગ અલગ ટીમો દ્વારા.